હાય ફ્રેન્ડ્સ, નમસ્કાર, ગુડ મોર્નિંગ સવાર સવારમાં. અને મિત્રો, Shree Ganesh official Pipodara YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, હવે હું જાઉં છું ગણપતિ, આપણે જ્યાં ત્યાં બધું કરવાનું છે હણગારો, એટલે જાઉં છું. તો મિત્રો, આ તૈયાર થઈ ગયા છે અને હવે હું જાઉં છું તઈ ઓહડા કાપવા મને મોકલ્યો છે, હું ઓહડા કાપવા જઉં છું.
ત્યારે નાઈ કાઢીએ સૈલા.
હવે તઈ આ સૈલો ભેગો થયો. સૈલા, હું ઓહડા કાપવા જઉં છું અને તો આવી રીતે હું કાપીને હમણાં લઈને આવું. તો હું જાઉં છું ગાઈસ, તમે બના રહેજો આપણા બ્લોગમાં. હજુ પહેલાં મારે જવું અશોકને ઘરે આવ્યો. અશોકને પૂછ્યું મેં, અશોક હેડ આપણે ઓહડા કાપવા જવાના છે? તો અશોકે કીધું હા. તો હવે અશોક કહે છે મારી મમ્મી ચા મૂકે છે, તો ચા. તો મિત્રો, હવે હું ચા પીવાનો છે. ચા પીને જો એની મમ્મી ચા તૈયાર રાખી છે, એટલે ચા પીએ અમે. ચા પીને જવાના છે અમે તઈ જીગાને લઈને જવાના છે તઈ.
અશોક, મેં ચા પી લીધી.
તો ચા તૈયાર છે, તો ચા પી લીધી. હવે જઈએ છે અમે. તો બના રહેજો બ્લોગમાં. હું જીગાને ઘરે ફરી આવું. તો જીગાઓ છે કે નહીં?
હું હવે પેલા એક અશોક કોડી બતાવ ને. હા, અમે જી રહ્યા છીએ.
કોડી કાપવા.
હું કાપવા?
કોડી કાપવા.
ઓહડો કાપવા.
હા, ઓહડો કાપવા.
અશોકને ઘેરથી કોડી લીધી.
હવે અમે ખેતરમાં જઈ રહ્યા છે ઓહડો કાપવા.
છોડ્યો તે સાથ મારો કયો
કચડ વચડ દિખાડે એમને બધું ખબર પડે.
અમારા ગામમાં આવશે.
ગરીબના ગામમાં એમ કે. આ પોગમ ભાળે હાફ જતો હોય છે. હા, પૂજ્યું કાલે.
આવ ઓસણ કઈ ઓસણેથી આપણે કાપવાના? જો ગાઈસ, અમે હવે કઈ ઓસણથી કાપીએ? આ જ ઓસણથી કદાચ એવું લાગે છે. આપણે ટ્રેક્ટર હંગારવા.
એટલે પાતળા જો, જાડા જો, કેવા?
જાડા સીરી દેવાના. ઓથા કીધામ લાગે. પેલો આવે પરવીનમાં. પરવીન કાકામાં આવશે ને.
કેટલા કાપવા કીધેલા છે લા?
તેણ.
હેડો ખેંચો.
તો દોસ્તો, અશોકને કશું જોર થતું નથી, જીગો એટલો ખેંચે છે. જો દેખો, કોમેન્ટ કરો કોણ ખેંચે છે. અમે આગળવાળો અશોક છે, પાછળવાળો જીગો છે, તે કોણ વધારે ખેંચે છે કોમેન્ટ કરો.
અશોક.
તો
ફ્રેન્ડ, હવે અમે જવાના છીએ. ઓહડા તૈયાર થઈ ગયા છે લઈને ત્યાં. દરજી હેડ.
તો મિત્રો, કામકાજ ચાલુ થઈ ગયું છે અને જો આ વહડા પણ ફાડવા બાંધ્યા છે અને આવું બધું થઈ ગયું. તમે કોમેન્ટ કરજો મિત્રો. અને જો આ રાકેશ કરે છે. જો મિત્રો, હવે હું આ થોડું આગળનું કામ કરું છું આ. તો મિત્રો, જુઓ તમે, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તમે ભૂલતા જ નહીં. અને મિત્રો, જો આવું શણગાર્યું છે. આ બે ટ્રેક્ટર તૈયાર થઈ ગયા અને અમે હવે જઈએ છીએ. ચાલતા ટ્રેક્ટર આગળ નાખી ગયું છે અને અમે જઈએ છીએ ત્રણ ભાઈઓ. મિત્રો, ટ્રેક્ટર આવ્યું છે, પેટ્રોલ પંપે પહોંચ્યા મિત્રો. અને ગાઈસ, ખાસ કે જણાવું કે આ નવો પેટ્રોલ પંપ આપણે ઉંબરિયાનો માવથી ઘાટો નીચે ઉતરતા નવસારીની બાજુમાં છે. કોઈ બી અજાણ્યો માણસ હોય તો તમને ગાઈસ, આજે નીચે પેટ્રોલ પંપ આપણે નવું ઉદ્ઘાટન આજે 7 તારીખે કર્યું છે. મિત્રો, કોઈ બી તમારે પેટ્રોલ પંપ હોય તો પેટ્રોલ પંપ થાય છે. તો મિત્રો, જો આ ઉદ્ઘાટન આજે છે, આ બધું છે, માણસો હજુ કોઈ ખોળાયેલા બી નથી. મારે ડીઝલ ભરાઈ ગઈ. તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છે પોણિયા અને મિત્રો, બધા અમારું ગ્રુપ પણ પાછળ છે, અમે આગળ છીએ, એટલે થોડો બ્લોગ બનાવી દઈએ. મેં કીધું દોસ્તોને બતાવી દઈએ, મેં કીધું તો બતાવવાનું. તો મિત્રો, અમે પહોંચ્યા છીએ અને હવે પહોંચી ગયા છે પોણિયા. તમને મૂર્તિઓ બતાવું, કેટલી મૂર્તિઓ કેવી છે તો બતાવું મિત્રો. વિડીયોમાં તમે બન્યા જ રહેજો, તમને હું બધો નજારો બતાવું. જો મિત્રો, આ બધા મૂર્તિ લેવા માટે માણસો બહુ આવી ગયા છે.
અને મિત્રો, આ જો આ મૂર્તિઓ છે, તમારે જે મનપસંદ લેવાની હોય તો બધું વ્યાજબી ભાવે ત્યાં મળે છે. જો કલર કામ કરે છે, હજુ કલર કામ બી ચાલુ જ છે.
એ આપણી મૂર્તિ કઈ બાજુ?
બન્યા જ રહેજો અને જુઓ તમારે, અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં, કોમેન્ટ કરજો, કહેજો કે હું પછી તમને જવાબ આપીશ કોમેન્ટમાં. અને જો મિત્રો, આ મૂર્તિ આ બધા કોઈ ગામે ગામથી બધા લેવા આવે છે, બહુ ગામમાં છે, બહુ દૂર દૂરથી બી અહીંયા આવે છે લેવા. તો મિત્રો, તમે જુઓ, જો મિત્રો, આ છે, જો આ એક મૂર્તિ કયા ગામના છે, પાછળ જો ભોરવા. મિત્રો, આ ભોરવાના છે, એમની પણ મૂર્તિ તૈયાર થઈ ગઈ છે, હવે લઈ જાય છે. તો મિત્રો, તમે હજુ તમને હું બતાવું બીજું બધું. આગળ આ મૂર્તિ લઈ જાય, પછી અમારી મૂર્તિ પણ છે, બાજુમાં છે, બતાવું તમને એક મિનિટ. લઈ જાય છે. તો મિત્રો, અમારી મૂર્તિ તમને હું બતાવું. હવે આ તૈયારી કરવાની છે. જો આ મિત્રો અમારી મૂર્તિ છે. અને જો મિત્રો
લા, તો બહાર જોર में જાય.
છે અને જુઓ તમે.
ગણપતિ બાપ્પા!
તો બન્યા રહેજો વિડીયોમાં.
ગણપતિ બાપ્પા!
તો મિત્રો, હવે અમે પહોંચી ગયા છીએ ને હવે આ લઈને જઈએ છીએ. અને હવે જો રોડે રસ્તા ઉપર અમે જઈએ છીએ, એટલે હવે બહુ ટ્રાફિક, એટલે ટ્રેક્ટર અમારેથી બહુ દૂર રાખ્યું હતું, થોડું દૂર, એટલે હવે જઈએ છીએ ચાલતા ચાલતા, જઈએ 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 છીએ. એટલે ત્યાં મૂર્તિ તમને હું બતાવું.
હા, સી વાત. ટ્રેક્ટર આપણો આગળ છે.
એ શું કરે? એ ચંદુભાઈએ કીધું મને. પેલું ટ્રેક્ટર છે, આગળ જતા રહ્યા ભાઈ. કેટલા જણા? અમે થોડાક જણા પાછળ રહી ગયા હતા. તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છે અને વરસાદ ચાલુ છે એટલે મિત્રો હજુ સ્થાપના કરી નથી. મહારાજ આવશે પછી સ્થાપના કરશે. તો મિત્રો, તો મિત્રો, હું ઘરે ચા લેવા આવ્યો હતો, જો ચા લઈને. તો મિત્રો, હવે અમને કામકાજ કરે છે એટલે હું ચા બાકી હતી એટલે ચા હું લઈને જાઉં છું. તો દોસ્તો, હું ચા લઈને આવી ગયો છું, પણ આ હજુ લોકો કામ કરે છે, બધા ભક્તો કામ કરી રહ્યા છે. તો મિત્રો, આપણે બને રહેજો, તમને હું બતાવું બધું. જો અશોક પણ ઊભો છે પણ કામ. તો દોસ્તો, બધે ચા પી લીધી ને હવે પાછા કામે ચડી ગયા છે, કામ કરવા લાગ્યા છે. અને મિત્રો, હવે તૈયાર કરવાનું છે અને આ લાડવા પણ તૈયાર થઈ ગયા છે. તો મિત્રો, હવે મહારાજ આવે એટલી જ વાર. મહારાજ આવી ગયા છે, એ પણ એમની વિધિ કરે છે. તો મિત્રો, હવે બધી તૈયારી છે, તૈયાર. તો મિત્રો, મૂર્તિ સ્થાપના પણ થઈ ગઈ છે અને આ થોડુંક કામ બાકી હતું એટલે કામ કરે છે. જય ગણેશ, જય માતાજી.